સાંઈધામ મંદિર ચલથાણનો 13મો પાટોત્સવ સમાજસેવાના કાર્યો સાથે 3 દિવસનો ભક્તિભાવપૂર્વક યોજાયો. મોડી સાંજે લોકોએ મહાપ્રસાદનો લાવો લઈ પાવન થયા. શ્રી સાંઈધામ મંદિર, રામકબીર સોસાયટી, ચલથાણનો 13મો પાટોત્સવની 3 દિવસની ઉજવણી ભક્તિભાવપૂર્વક કરવામાં આવી, જેમાં 4 જૂનના રોજ રાત્રે સાંઈ ભજન સંધ્યા ભજન કલાકાર ચંદુભાઈ ભુરિયા તેમજ તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યો. તારીખ 5 જૂનના બુધવારના રોજ સાંજે 5 કલાકે શ્રી સાંઈ પાલખી કાઢવામાં આવી હતી, જે પાલખી ચલથાણ ગામમાં મંદિરથી નીકળી ચલથાણ મેઇન રોડ થઈ ચંચલેશ્વર મહાદેવ મંદિરથી પરત સાંઈધામ મંદિર આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. તારીખ 6 જૂનના રોજ સાંઈબાબા મંદિર ખાતે અર્ધનારેશ્વર પૂજન મહાયજ્ઞમાં અનેક લોકો સજોડે બેસી યજ્ઞનો લાવો લઈ પાવન થયા હતા. ઉપરાંત ચલથાણ નગરજનોની સુખાકારી માટે વિનામૂલ્યે ફ્રી નિદાન કેમ્પ, લીલાબા હોસ્પિટલ અને હરિકૃષ્ણ દાંતનું દવાખાનું તેમ ઇમ્પ્લાન્ટ સેન્ટર કડોદરાના વિવિધ તબીબોના નિષ્ણાત દ્વારા blood sugar, blood pressure, diabetes, ECG, દાંતની તપાસ તેમજ જનરલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજે 7 કલાકે મહાપ્રસાદીનો મોટી માત્રામાં લોકોએ ભાગ લઈ પાવન થયા હતા.
જય સાંઈનાથ. આ શ્રી સાઈધામ મંદિર ચલથાણમાં આ 13મી સાલગીરી છે સાઈધામ મંદિરની અને આ વખતે અર્ધનારીશ્વર યજ્ઞ પૂજા રાખવામાં આવેલ છે અને આશરે અંદાજે 9થી 10 હજાર માણસનો જાહેર ભંડારો થશે. આ 3 દિવસનો કાર્યક્રમ હતો, જેમાં પરમ દિવસે ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખેલ હતો, જેની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં ચલથાણ ગામજનો જોડાયા હતા. ગઈકાલ પાલખી યાત્રા રાખી હતી, જેની અંદર પણ ચલથાણ ગામના ખૂબ જ મોટી સંખ્યામાં નાના બાળકો, બહેનો, વડીલો બધા જોડાયેલા હતા અને આજે સાઈધામ મંદિર ખાતે મહાપૂજા અને સાંજે 6 વાગ્યા પછી જાહેર ભંડારો રાખવામાં આવેલ છે.
આમ હાથ અંદર રાખવાના આજુ.